વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી અભ્યાસ માટે દરરોજ આણંદ વિદ્યાનગર જતા વિદ્યાર્થીઓની એસટી બસની અનિયમિતતાના સહિતના પ્રશ્ને ABVPના વિદ્યાર્થીઓએ સૂત્રોચ્ચાર સાથે તાલુકા એસટી સ્ટેન્ડ પર પહોંચી ફરજ પરના ટ્રાફિક કંટ્રોલરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. સાવલી તાલુકાથી "पढ़ेगा india તો ही आगे बढ़ेગાના ભારતની યુક્તિને સાર્થક કરતા દેશની ભાવિ શક્તિ પેઢી સમા અસંખ્ય વિદ્યાર્થીઓ આણંદ અને વિદ્યાનગર અભ્યાસ અર્થે દરરોજ એસટી બસ દ્વારા જતા આવતા હોય છે. ત્યારે આજરોજ ABVPના વિદ્યાર્થીઓ દ્વારા એસટી બસની અસુવિધા અને અનિયમિતતા, બસની સીટ ક્ષમતા કરતાં વધુ વિદ્યાર્થીઓ હોવાની, વધારાની બસ ફાળવવા જેવી અનેક માંગ માટે વિદ્યાર્થીઓ દ્વારા સૂત્રોચ્ચાર સાથે સાવલી તાલુકા એસટી બસ પિકઅપ સ્ટેન્ડના ટ્રાફિક કંટ્રોલરને આવેદનપત્ર સુપરત કરી વિદ્યાર્થીઓની માંગણીઓ બાબતે રજૂઆત કરી હતી. તો અનિયમિત આવતી એસટી બસના કારણે શાળા કોલેજમાં પહોંચવામાં વિલંબ થતા અભ્યાસનું નુકસાન અને ઠપકો અપાય છે, જ્યારે ઘરે પરત સમયસર ન પહોંચતા પરિવારજનો ચિંતિત થાય છે, તેનો રોષ વિદ્યાર્થીઓએ વ્યક્ત કર્યો હતો. તો આગામી સમયમાં એસટી વિભાગ દ્વારા યોગ્ય કાર્યવાહી નહીં થાય તો જલદ કાર્યક્રમ કરવામાં આવશે હોવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
પરિષદ દ્વારા આજરોજ બસની માંગ કરવામાં આવી છે. બસ અનિયમિત આવે છે અને બસમાં પણ વિદ્યાર્થીઓની સંખ્યા ફૂલ હોય છે, બેસવા માટે પણ જગ્યા મળતી નથી અને અમે મોડા કોલેજે પહોંચીએ છીએ. કોલેજમાં પણ અમને પનિશ કરવામાં આવે છે કે તમે મોડા કેવી રીતે, કેમ આવો છો? અને ત્યાં પણ જઈએ, પનિશ મળે છે અને ઘરે પણ જવા માટે પણ મોડું થાય છે, તો ઘરના પણ દરેક સભ્ય ચિંતિત હોય છે અમારા માટે.
નમસ્તે. આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા સાવલી બસ ડેપોમાં જે અનિયમિત બસ છે, સાવલી વાસદ આણંદ જે બસ જઈ રહી છે, તેમાં વિદ્યાર્થીઓની સંખ્યા વધારે હોવાથી અને વર્ષ પ્રતિ વર્ષ એડમિશન વિદ્યાર્થીઓનું વધે છે, તે માટે બસમાં વધારો કરવામાં આવે, બસ નિયમિત કરવામાં આવે અને જે અસામાજિક તત્વો છે, જે મુસાફરી વગર પણ અહીંયા આવીને બેસી રહેશે, તો તેની અટકાયત કરવામાં આવે. આ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની માંગ છે.
શું નામ આપનું?
મારું નામ રવિન્દ્રસિંહ મૈડા, સાવલી નગર મંત્રી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ. અને અમારી માંગ પૂરી કરવામાં નહીં આવે તો એ અઠવાડિયા પછી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.